નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે વિષય તમામ અને જેમને PTC B.ED કરેલું છે તેવા ઉમેદવારો માટે એકથી બારની અંદર ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. અલગ અલગ બે શાળાઓની ભરતી છે. તમે કયા જિલ્લા સાથે સંબંધ ધરાવો છો તે જરૂર અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને અમે એ જિલ્લાની પણ જાહેરાત મૂકી શકીએ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
શાળા માટે શિક્ષકો જોઈએ છે. સ્પોર્ટ્સ ટીચરની બે જગ્યા ખાલી છે. તમારી પાસે રમતગમતનું સર્ટિફિકેટ હોવું જોઈએ. ત્યાર પછી રસાયણ વિજ્ઞાનની એક જગ્યા ખાલી છે. અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહ માટે એમએસસી બીએડ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી જીવ વિજ્ઞાન એક જગ્યા ખાલી છે. સામાજિક વિજ્ઞાનની એક, ગુજરાતી સંસ્કૃતની એક, ગણિત વિજ્ઞાનની બે જગ્યા ખાલી છે, તે છથી દસની અંદર છે. ત્યાર પછી અંગ્રેજી છથી બાર, કોમ્પ્યુટરની બે જગ્યા ખાલી છે. છથી બાર બધા જ વિષયો ધોરણ એકથી પાંચની અંદર, જેમાં તમારી લાયકાત છે તે PTC B.ED કરેલું હોવું જોઈએ. આર્ટ અને ક્રાફ્ટની એક જગ્યા ખાલી છે. ધોરણ એકથી દસની અંદર. રહેવા માટે સગવડ નથી ને માત્ર ને માત્ર તમારે અપડાઉન કરવાનું રહેશે. જાહેરાત મળ્યાના રૂબરૂ શાળાનો સંપર્ક કરવાનો, પોતાનો બાયોડેટા સાથે લઈને આવવાનું છે. તારીખ ઓગણીસ બેથી પચીસ બે બે હજાર પચીસ સવારે નવથી એક વાગ્યા સુધી, દોઢ વાગ્યા સુધીમાં તમે મુલાકાત લઈ શકો છો. મુલાકાતનું સ્થળ છે શાંતિબા વિદ્યાલય, કુકરી, નવાનગર, તાલુકા ચીખલી, જિલ્લો નવસારીની આ જાહેરાત છે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
Malvi Education and charitable trust સંચાલિત શાંતાબા વિદ્યાલય કુકરી, જેમાં હાલ આઠસો ને ત્રીસ નિરાધાર બાળકોની ગુણવત્તાયુક્ત શિક્ષણ આપી રહ્યા છે. જો નિરાધાર બાળકોને ભણાવવા ઈચ્છતા હોય તેવા ઉમેદવારો માટે આ ભરતી છે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.